બરોબર, આજ તો આપણે આખા દાન રખડ રખડ કરીએ, બોલો.
હો શંભા બોલો. હા, રખડી રખડીને થાચા નહીં
ઓ આ દિવાળી નજીક આવી ગઈ, દિવાળીના ત્રણ દાડા બાકી છે.
અને આના પૈસા નહીં, શું કરશું નહીં?
પૈસા તારે એક રૂપિયો નહીં, બોલો. તમારા પાસે પૈસા તો કરવા શક્તિ લઈ આલે ઉછીના ઉછીના.
માર પાસે શું હોય યાર શંભા? એટલે શું લાવીએ, કોઈ હાલે એવું જ નહીં.
અરે કરવા કોકના પણ ઉછીના લઈ આલે, દિવાળી સુધારી પડે કે?
દિવાળી કોક કરી હેડો ને, આબા જ દિવાળી.
અને કરવા શું તમારા ઘેર બધું કોમ બોમ શું કયો?
બસ હેડ્યા કરો કોઈ ઘેર કોમ બોમ.
અરે અમને આખો તો ડોહો કોમ બતાય બતાય કરે, દિવાળી આવે ને તોય શું રખડવા જવા દીધું નહીં ડોહો, બોલો.
એ બધાને એવું જ હોય શંભા.
અલે કારુબા, અલે મારા ડોહાએ મને તો કોમ બતાવી ભૂલી જ ગયો હું ત્યારે.
હ, શું બતાવ્યું તું શંભા કોમ એવું?
અલે આ ડોહાએ મને બપોરનું કીધું હતું કે તું હોદના જઈ હેતરમાં સારનો પોટલો લેતા જઈએ, હું લાવ્યો જ નહીં.
એવું એમ? એટલે હું તો એક મસ્ત આઈડિયા આલું.
હાલો આઈડિયા શું આઈડિયા કયો?
ઓલા
અરે કારુબા મસ્ત આઈડિયા છે ને યાર, હા જબ્બર આઈડિયા છે.
સગા હા, લેડા તાણા, હવે આપણે નીકળીએ ઘેર.
ચલો ઘરે જઈએ હો.
લેડા સારું. આપણે શું શંભાને જોવાનું, આપણા બાપાનો ઘણા પૈસાથી ખાઈ પી ઘેર જઈને ઊંઘવું છે ને રખડવું છે, કોઈ આપણે ટેન્શન બેન્શન નહીં. ટેન્શન તો બધું શંભાને આલ્યું, આપણે શું લેવા દેવા? આપણે તો આ હેડ્યા ઘેર ખાઈ પીને હોઈ જઈએ.
કારુભાઈ આઈડિયા તો મસ્ત આલી છે. હવે આઈડિયા કોમ કરે છે કે નહીં કરતી? હવે ઘેર જવું, બાપા વાહન આવી પૂછવું, આમ આવું કરું નાટક તો કરવું જ પડશે. આવું કારુભાઈ કીધું ને એવું. હવે જવું બાપા વાહન કે સારનો પોટલો હું લાવ્યો નહીં, પણ મને ખબર છે ડોહો મને અડધી રાતે છે ને પોટલો લેવા કાઢશે જ. પણ હવે ડોહાને આગળ કોઈક નાટક તો કરવું પડશે, તો ડોહા પાન ઘેર જવા દે.
બધા રોજ તો એ મોડા આવતા, આજે છે વહેલા આવતા રહ્યા?
આજ તો બાબા કોમ થોડું માપનું હતું તે વહેલા આવતા હતા કોમ પર.
વહેલા આવતા રહ્યા એમ?
ઓ હવ ખાધું, તય ખાધું?
ખાધું કે? ઓહો, હું ખાઈને જ બેઠો હતો.
હમ.
અને મારું બેટું ખરેખર તમારે એક જગ્યા નહીં નોકરીમાં
નોકરીની જગ્યા સર.
તો બધા ના તમારા ભાઈને લઈ જાઓ કે આખો દાડો મારો બેટો રખર રખર કરે છે.
હમ.
કંટાળી ગયો છું હું હવે. એને હવારનું એક કોમ બતાવ્યું છે કે ભાઈ સાંજનો પોટલો લેતા આવજે.
ઓ હો.
હવારનું એમ કીધું મને કે બાપા હમણાં હું લઈને આવું છું, હજી સુધી આવ્યો નહીં બોલો.
હમ. ઓ.
હવે શિખર ગોમમાં રખડે છે કે શું કરે છે?
મારું ઘર તો આવી ગયું નજીક, અને હવે ડોહો મારી વાટ જોઈને જ બેસી રહ્યો હે. એને ખબર છે કે હું કોમ બતાવી કોમ કર્યું નહીં. હવે જઈને ખાવાનું માગું, ડોહો ખાવાનું હાલે છે કે નહીં હાલતો આ તો જોવું જ છે. મને ખબર છે હું કોમ નહીં કર્યું એટલે ખાવાનું તો મને નહીં હાલે ડોહો છે એમ કહું, એ એક નંબરનો પેલો એ છે મારા બાપુ છે ને, પણ હવે ખાવાનું તો મને નહીં હાલે, પણ તોય હજુ ડોહા પાસે થોડી માથાકૂટ કરું અને ડોહો હુઈ ગયા હોય તો હું સોના જઈને હુઈ જઉં, ભૂલી ગયા બધું. એટલે આપણે રાત હતી એટલે સવારે જઈને પોટલું ઉપર આવી પડે, એટલે રાતનું ના જવું પડે અત્યારે. હવે જવા દે મને ઘેર. શું કરી ડોહો?
હા બાપા, તને આપડે ભાઈને એક બે જગ્યાઓ પડી હતી કે તે નોકરી પૂછે.
હા તો તમે પૂછો તો જેથી કરીને આ ધંધો કરતો થાય, નકર ખરેખર હવે હું ઘેર બેઠા બેઠા કંટાળી ગયો છું.
હો.
આજ તો પેલા ભાઈ નોકરીથી વહેલા આવી જાય એવું લાગે છે. હું નોકરીથી વહેલા આવી જાય તો બાપા આગળ કોઈ ચોપડાશી ના કરી સારી વાત છે. બાપા આગળ હારા હારા રીસી ને અમારે તો કોઈ વેલ્યુ જ નહીં. અમે ઘરનું બધું કામ કરીએ તો અમારે તો કોઈ વેલ્યુ નહીં. તો જે છોકરો પૈસા કમીને આવ્યો કે એટલે કે અમારો છોકરો પૈસા કમીને આવ્યો.
જો આ તમારા ભાઈ કમાઈને આયા.
ભાઈ નોકરીથી વહેલા આવી ગયા તો એ બાપા
હમ. હવ, વહેલા આવી ગયા.
ઓહ બેટા,
ખાવાનું બધા ગયો
ખાવાનું તો બનાવ્યું છે ને ઘણું છે. આજ તો ભજ્જો જલેબી.
તો લાવો તમે જલ્દી ખાવું યાર, ભૂસ્યો છે હું તો
એટલે હું નોકરી કરીને આયા હતા એ પૂછ્યા છે એમ કહેજો પેલા.
યાર. ગમમાં કેટલું બધું કામ કર્યું યાર. તમારા ભાઈ બેન કાલવા બે એકલા ફર્યા ને ગમમાં કેટલું બધું કામ કર્યું તમને ખબર નહીં. આખું ગોમ ફરી વળ્યા. બોલો.
એમ નહીં, કોમ તો ભલે કર્યું પણ તે પેલો પોટલો લાયા
હા બોલો. શિયો બોટલો?
તમે બફોરાનું મેં કીધું છે કે પેલો આપણે ભેહો ઓલે સારનો પોટલો વાઢેલો પડ્યો છે, લાયા તમે?
અલ્યા તારી બાપાએ તો ભૂલી જ ગયો હું.
તમે તમારી જિંદગીમાં શિખર શું કરશો? એક કોમ બતાવીએ છે એ હરખી રીતના ઢાળાથી કરતા નહીં.
એટલે પણ બધું કામ અમારે ના કરવાનું, કેટલું કામ કરીએ ખબર છે?
આ આ તારા ભાઈને પૂછ, કેટલા કમાઈને આવ્યો બેટા તું આજે?
પાંચસો રૂપિયા.
આ પાંચસો રૂપિયા. અને તમે કેટલા કમાઈને આવ્યા કે છો?
અમે આવા સારનો પોટલો લેતા આવી, બીજું કર્યું કયો
એટલે આ રાત પડે સારનો પોટલો લેવા જાઓ.
તું લાવો જ પડે તારા કોક તો કરી લેતા આવો કે
હા તો ખાવા બાવાનું છે ને તો તાર પેલા સારનો પોટલો લઈ આવો પછી.
ના. પેલા હું ખાઈ લઉં.
ના ના, ખાવાય બાવાય તો ઊભા થો હોય છે, ઉઠો ને કર તું પેલા છે ને સોનું મોનું સારનો પોટલો, સારનો ગોટા નહીં ખાવા, ભજન ભજન નહીં ખાવ.
ના ગોટાલો ગોટો પેલા ભજીયા કે
તું જા ફટાફટ પોટલો લઈને આવજે પાછો.
ઓ અડધી રાતે શું કામ પોટલો લે ગાડો થાય મને.
હવે હાલ પાછો બેહી ના તો રસ્તામાં તો ભાઈ બંધો ભેગો, ફટાફટ આવજે પાછો.
આ ડોહો એક તો અડધી રાતે લોહી પી જાય છે, અડધી રાતનો કોમ કરાય કરાય કરે છે.
કેવો આવે છે પાછો ખોટા રૂપિયાની જેમ.
ઓ સોના મને ઊંઘો હું લેતા આવજે તું, બખાડા ના કરો તારે.
હા તું ફટાફટ જઈને આય.
આ ડોહો આ તો ડોહો એક તો અડધી રાતે લોહી પી ગયો ને અડધી રાતે સારના પોટલા લેવા કાઢે છે. અને ઘેર એક તો સારું સારું ખાવા બનાવે તું એ તો કશું ખાવા આલી ના કે પોટલું ઉપર થાય. પણ હવે પેલા કારુભાઈ આઈડિયા કીધી હતી ને એની આઈડિયા કરવી જ પડશે. ડોહો ને ડોહોના અંગાત ગયો ભાઈઓ ભાઈઓ બધા દોડી છે કે તો જો આ તો એ આઈડિયા કર.
હારું દિવાળી આવે છે, છોકરો મારે છે ધંધો જતો નહીં. પેલા વિધુબાનો બાબલો જાય છે નોકરી, તે આજ તો લાવજો એમ પહાડ જવું. વિધુબા પહાડ શું કરે છે મારું? વિધુબા શું ચાલે તમારે?
ઓ રાજુબા આવો. બસ અમારે તો શાંતિ છે.
કેમ છે ભાઈ બેટા, મજા?
હા,
શું ચાલે કે
શેમ આ તો હે આ તો ઘણા દાડે આ બાજુ
કોમ હતું એટલે આયા હતા.
અત્યારે હું કોમ પડ્યું તમારે અડધી રાતે મારું બેટું?
અડધી રાતે આ ભાઈનું કોમ પડ્યું તું મારે.
એવું એમ?
તમારે કેવું ચાલે છે?
બસ આપણે શાંતિ છે. હા બસ છોકરો કમાય છે અને આપણે શાંતિથી બેઠા બેઠા ખવડાવે છે.
હવે તમારે તો સારું તો કમાય છે, અમારે તો પેલો શું જતો જ નહીં.
હા તને એવું કરે છે?
હા, એ ઘેર ફરે છે.
અમારે તમારે જેવું જેવો જ છે, આખો દાડો બસ ભાટક ભાટક કરે. શું કરીએ કયો,
એ બે જણા જ ફરે છે આખો દાડો, પણ શું કરવાનું?
ત્રાસ છે યાર. અત્યારે છોકરાને જો ઝાઝુ કહેવાય નહીં, કહેવા જઈએ તો અવળું પડે.
વાત સાચી છે. અને તમે શું કર્યું બધું ખેતી વાડી?
હા બસ હાલ તો બધું હેતર હેડ મેલ્યો છે. આ હવે ઘઉં બીજા વાવવાની તૈયારી કરવી છે.
મગફળી કે એવું કોઈ વાવી નહીં?
ના ના, મગફળીઓ શું આવું વાઈ દી, બધી કોવાઈ જી તાણ.
એવું છે, એવું છે. મારે થોડીક વાવી છે પણ કોઈ જાજુ સાર આવે એમ નહીં.
તે બેટા આ કાકાના છોકરાને જો આપણે નક્કી કરો જોયું
હા, તે હું મારા સાહેબને પૂછી દઉં. હા,
તો સારું હોય તો તમારે શું ચાલે કોમ ધંધો?
અમારે કમ્પ્લીટ.
પગાર બગાર શેવો આવે છે?
પગાર આવે છે.
હા, તો એવું હરખું હોય જોજો.
તે ના હોય ને તો બેટા એ આપણો ભાઈ જ છે, ના હોય ચોક નોકરી લગાડો, બરોબર?
હો.
તાર સાહેબને પૂછો, સાહેબને પૂછો ને ચોક જગ્યા ના હોય તો સાહેબને આઘું પાછું તમારે પાછું સારું હેડે છે કે નોકરીમાં તાણ તે આઘું પાછું કરે અને ભાઈને નોકરી ગોઠવી.
હા, તે હવે સાહેબને પૂછી હો. હો.
એ વાઘ આયો. એ બાપા વાઘ આયો, બાપા વાઘ આયો, બાપા વાઘ આયો.
હવે એક તો વાઘ વાઘ નાટક કરે છે, નાટકમાંથી ઊંચો હતો ને એક સાંજનો પોટલો લેવાનો.
પેલો વાઘ આયો તો હેતરમાં. અલે આ હું તો સારનો પોટલો લઈ વાઘ આયો છે.
અલા રાજુભાઈ, એક સાંજનો પોટલો લેવાનું કીધું છે, મેં આ વાઘની વાઘની પથારી ફેવડું છે.
પેલા મુઢા જેવું કરીને આવે સોય વાઘ નહીં હોય.
પેલો વાઘ છે તો કણ યાર, હું સારનો પોટલો લઈ ગયો પેલી નાથે.
ચોકણ વાઘ છે અલ્યા, હોતો હશે
અરે જિંદગી થઈ આખી અમારી, સોય વાઘ બાળ્યા નહીં.
અરે હા, છોકરો વાઘ છે યાર.
તાણ.
હું હું સારનો પોટલો લઈ વાઘ હતો એકન.
વાઘ ના હોય તું તારા મુઢા જેવું કરીને આવ્યો, તને જોર આવે છે એમ કે
આ મારા બેટા જોર આવે છે ને એટલા વાઘનો ને વાઘનો રાજુભા બોનો કરે છે, કશું કૂતરું ભારી ગયો હે ને તો યાર બીવાઈ નહીં આવ્યો.
બોનો કરીને જ આવ્યો તારે.
બોલો,
પણ ચેક કરવા જાવું જ છે.
ચેક કરવા જવું પડે, પણ આ ઓને છે ને આ મૂઠા ચડાવ્યો છે ને અમે એમાં આ દાડા છે.
ઓહો,
તઈ બીવો છે એમ કે વાઘ તો વાઘ આવ્યો છે કે તઈ જતા બીવો છે કયો.
વાત સાચી છે.
અલ્યા વાઘ આવ્યો છે, આપણે જવું છે.
લ્યો લો, તઈ બીવો છો
રાજુભાઈ હેડજો.
વાત કરું, હું દારૂ બંધ કરી નાખ્યો એટલે નકર હું આખી આખી રાત વાઘ ના બાદર કરતો.
તો મને ફાડી ખાય વાઘ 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 સંપલ છે, બીખમાં બીવો સંપલ છે.
અલ્યા પેલી લાકડી પડી હોય લાવજે.
એ વાઘ તો લાકડી ના બીવાય કોઈ વાઘ.
અલે લાકડી હું કરવી તો હું દારૂ બંધ કરી નાખ્યો, નકર હું વાઘ ના આખી રાત બાથે કરતો.
અલ્યા તું બોલ્યા વગર બેસજે ને કમરા મેલો ને હમણાં એક લાય.
વાઘ તો એક પંજમાં કે લાકડી બાકડી ભાગી જાય.
હો લાકડી ભાઈ દે, લાકડી લાકડી તો જોવો, ખબર નહીં તને હજી.
અલે વિજુબા, આ તો જુઠ્ઠું બોલું છોકરો આપણા આખી
લાકડી તો વાઘ એક પંજમાં છે ને.
અલ્યા જૂઠું બોલે છે, પણ આપણે શું છે, લાકડી લીધી હોય ને તો આપણી હચવાઈ જાય, વાત સમજ્યા?
જિંદગી થી વાઘ પાડ્યો નહીં છે.
એવો વાઘ હતો યાર ખતરનાક બધો.
સલામતી રે, વાત સાચી તમારી.
હળથી હું બીવાઈને આવતો રહ્યો, નકર નકર મને ડૂસો પડો યાર વાઘ ગોગડે જ.
તું બંધ થા, વાઘની શો પથારી ફેવરું છે. ઈકણ રાજુભાઈ, ઈકણ
અલે વાઘ અમે કદી શું ભાડે નહીં તી શું શકલ જોઈને આવ્યો. વાત
ઈકણ કૂતરું એ નહીં હોય, તમારે જોવું હોય જોજો હમણાં.
વાત સાચી છે.
હા, અરે અમે એક નંબરનો બીકણ છે,
કોઈ બીકન નહીં યાર, વાઘ હતો રિયલમાં યાર.
જોર આવે બીજું કોઈ નહીં.
હું તે
એક નંબરનો બીકણ છે. આ એને
શું તું મને બતાવજે હેડજે.
હા બાપા, હું આગળ તો નીકળ વાઘ જોયો તો યાર, મને તો પથરો લઈ જાય, પથરો તો હું સુટ્ટો મેકી દે વાઘને, તને દોડીને આવ્યો હું.
ઓને કોમ ના કરો. અલ્યા તું બોનો કાઢવાનું બંધ કરજે યાર.
શું ચાલે વાઘ?
ચોકણ છે વાઘ બતાના?
ના, આ પથરો સુટ્ટો મેકી દે વાઘને હું, મને ખબર છે પથરો પડી જતો તો આવો જ.
અલ્યા આ વાઘ છે?
અલે આ વાઘ છે, વાઘ છે લે. તારો ભાગ કૂતરું છે,
અલ્યા એ એ વાઘ છે? હા, તું હું કહેતો, હું શું
એ વાઘ છે યાર,
કૂતરું છે.
કહેતો રાજુભાઈ, હું કહેતો તો હું કહેતો તો કે એ કૂતરો ફાડીને બીવાનો હન વાઘની પેલું કરે છે?
એ કૂતરું ના કે વાઘ હતા.
હા, ઉપર પતિને કોમ કરવું ના હોય તારે અને કોનો કાઢે છે?
બાપા વાઘ છે યાર,
હા, જોર આવે છે.
જોર આવે, બીજું કોઈ નહીં.
જોર નહીં આવતું કોઈ.
ઊભા રાજુભા, પકડજો, પકડો તો પકડો.
ઠોકો ઠોકો ઠોકો, થાય થાય થાય. લ્યો, ઠોકો બરોબર.
અને આ છે ને કોમ ના કરવું પડે એટલે બોનો કાઢે, આ બોનો
માં
વાગે છે યાર કાકા, વાગે છે,
કાઢે,
જોર આવે, બીજું કોઈ નહીં.
વાગે છે.
બોનો કાઢે.
રાજુભાઈ, તમારો છોકરો શું રખડતો નહીં તાન? નહીં ભાઈ, તમારો છોકરો પેલો
ના રાખવા કોણ કે છે? રાખડા
તું
કાઢી રખડે જ છે કે
ઠોકા રાખડા.
હેડો ઓમ હેડ ઘેર અને પોટલો લઈ પેલા અત્યારે જા તું.
એ વાઘ જેવું લાગે છે યાર.
વળી અલ્યા વાઘ નહીં, તું ઉતર જ હમણાં એકી લાકડી હમણાં ભોડું ફૂટી જા હમણાં.
અત્યારે રાતનું હું નહીં તો પુટલા, મને બીક લાગે છે, વાઘ તો આગળ જતો રહે, મને બીક લાગે છે.
પોટલું લેવા નહીં જવું તે નાટકમાંથી ઊંચો જ નહીં આવતો. આગળ રાજુ પતા ખાઓ
હેડો જી, હેડો.
લઈ આવો, લઈ આવો, લઈ આવો પોટલું લઈ આવો, જાઉં છું, લ્યો.
જોઈ છે કે નહીં?
નેકળ નેકળ.
ઉપર હોય છે.
મારું ઓળશ્યું કાલુભાઈ આઈડિયા આલી, આઈડિયા કોમ ના આલી, મને તો ખાલી ખોટી માર પડી. હવે કાળિયાની આઈડિયા કાળિયા જેવી દીધી.
આ પેલો છોકરો એ માથે પડેલો છે.
એટલે તમારે શું હારો છે? માર તો બે છે જ, માર તો એક તો તોય નોકરી કરે છે ને તમારે તો બે એક જ છે. એક તમારે તો માથે પડ્યો છે ને તમે બીજાની પંચાયત કરો છો.
અલા, એક જ છે એટલે એ તો કરશે મજૂરી રાખ રાખ.
એક તો મફતમાં અમારા ઘેર નોકરી લેવડાવવા આવે છે, પાછા વળી પાછી પંચાયત કરે છે.
મારું મેહોણા ભલે.